એ હું કારણ રંગીલાથી આ મહાકાળી વાળા હો.
ના મોશો, અરે હવે કઈ નાખે છે કંજોળો વાળતા નહીં, ઘરમાં વાળતા નહીં. આખો દાડો એક તો પોણત હોય ને આખો દાડો મોશો લોહી પી જાય. ના જોતે આમ સરડા હમું જો એ ઘણું પડ્યું છે, પણ મારા નાકમાં શું છે? ના ભૂલ્યા,
હા.
આ વાડ્યું, આ વાડ્યું છે.
ના.
આ મોશો મોશો નાકમાં માકમાં પહેરી જાય છે.
તો ચડ્યા ના એટલે આવત ના.
વાંચો તો નતો.
હું નહીં જો.
હા.
ના.
તા મોશો ચમ વાંચી છે આટલી બધી?
આવું લીધું ખબર હે?
શું થયું?
ખાણા તો બેટા.
એ હોય વળી.
આ ભાઈયાનું.
આ મોશો આપણા ઘેર આટલી મોશો નથી આવી તો મારી બેટી. હા.
હા.
આ મોશો નથી આવી તો
પણ મારે સાયકલ આપી હે.
હું લાવવું છે?
સાયકલ.
કેવું કરવું છે?
આખો આવું કરવા.
સાયકલ લાવશો, પગાર થવા દે દૂધનો.
ના, અત્યારે જ લાંબી સાયકલ.
હા તો લઈને આવતો સાયકલ.
ના, અત્યારે જ લાંબી સાયકલ હાલ જ.
એટલે ચ્યાં લે તને પકડાય હાર્યું લે?
ના, સાયકલ જ લાંબી.
ના ના, પકડાય ચ્યાં તને હાર્યું?
કોઈ નહીં પકડ, સાયકલ જ લાંબી.
હા.
સાયકલ લાંબી.
આમ જો નતો આમો.
હું એ વામો જતો પણ વામો પાછો આવ્યો.
એ નક્કી તારે એકલાનો છોકરો લઈને ફરા વાટ લીધા છે.
ના, સાયકલ લાંબી હે.
ના ના, પૈસા હાલ નહીં પૈસા.
ના, સાયકલ લાંબી અત્યારે.
હાલ તો કોઈ કુવો બધું લે હું.
કુવા ફેક્ટરી ખોદો.
ફેક્ટરી ખોદો તે કોમ ધંધો કરવો નહીં. આ જોજે આ કેવું પડ્યું બધું ઘરમાં.
મારે સાયકલ આપી દો તો ફોન વેચી મારો.
સાયકલ હોય તારા માટે હું ફોન વેચી મારું. હા છે તે.
તકાળી વેચી મારો એની.
હવે આ કડી તો ચમ હંગરી રહ્યો ખબર છે?
હા.
આ તમને નહીં સડાવવા પડે.
તમે ચલાવવા પડશે.
લે જા, હું હવે બપોરે લે ઊંઘવા દે લે, એક તો મોશો ના ઊંઘવા દે, હું એક તો તું નહીં ઊંઘવા દેતો.
ના, સાયકલ આપી દે. નીમ ગોતું બાપ 5 મિનિટ પાછો આવે.
લ્યા તો જાવું મારા હવે પગારના બે દાડા બાદ,
ના, અત્યારે જ.
પગારના બે દાડા હાકામ લઈ આલું.
ના, હાલ જ આપી સાયકલ.
અરે તો હું ઘડી કરીને જોઈ લે.
ના, ઘરે નહીં, અત્યારે હેડો.
લે ઊંઘવા લે, આશી રાતના બે પાંચ કરી મારો ઉજાગરો છે મુઆ.
ખો કર્યું.
અમે આ મોસો એને ઊંઘવા દે ઉડી.
ના, પણ સાયકલ જ લેવી હે.
હા રે, હું જાઉં હેડ હેડ ઓ બે ઓ ઘરની ઓરે.
ના, માં આપું અંગત.
ના એંગા હું લાવું તો સાયકલ.
પણ મને ગમે એવી લેવાની હે.
હા રે,
તને ઓછી કમાવાની હે.
હાય આખો દાડો ઊંઘવા દે હે ને.
કમા તો આખો દો.
બસ કમાર હે. હું ના હોય તો પેલા ઘેર જતા હું પૈસા તો લેતા ઉછીના થોડા.
ના, સાયકલ આપી હે.
કેટલા લાવા લ્યા?
કોઈ જાની.
ઓહો, આપણે જૂનામાં લઈએ, જૂનામાં.
હા, ના, નવા નથી.
એટલે આ જૂનામાં તો સાયકલો જોઈ નહીં, કઈડિયા હાંકતા ને તો આમ બે ઘડી વિચાર પડી જતા. જૂનાની સાયકલ લઈએ આપણે.
એટલે આગળ ટાયર નીકળી જાય એટલે પેલી પકા ફરશે ને.
એટલે હવા તો હોય જ નહીં, ડાયરેક્ટ ટાયર આવે ને ડાયરેક્ટ.
ડાયરેક્ટ.
હેર આપણે લઈએ. હેડ તું.
ના, સાયકલ આપી હે.
હા તે હેડ ઓ જતન કર્યો છે, રૂપિયા 5000 રૂપિયા ભરાયા. ત્યાં આવડે છે ને ઓ હેડ તાન.
તો હવે
હા એ છોડી હમણાં છોડી. અલ્યા મારી આય વાહ, દાંતે ફોડ્યા.
કા કાકા લાવો, બીરે લાવો.
નાટક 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 નાટક. હેડ બધે હેડો કરાયું છે.
કા બીરે કીધું નહીં, બીરે કોઈ લાવો.
એટલે બિરેક ને બધું થાય તો નવું કરાવવાનું છે.
એ કાકા, મેં એક વાટો મારતા આવું.
જાય મારો ઘેર જઈને વાંચે હેડજે.
બાબા જાતો.
હેડ.
હા,
થાપ નહીં, એટલે કૂંટવાનું નહીં ને કે થાપ મેલું છું હમણાં.
ક્યાં ગુંડો લખું?
લાયા લાયા જીતુબા, અમે લાયા.
ટા ટા.
ઓય હું સાથે હું છે આનો ફોલ્લો થયો તડકા ના કરે લ્યા.
ફોલવો નહીં ગયો. ઓછે ઓય તમ નીકળ્યા તે
ચમ લ્યા? એટલે તાર ડોહન માર ડોહો અલગ અલગ હતા લ્યા.
ઓછે નહીં નીકળવાનું.
હા, આ રસ્તો નહીં મિલી ગયા.
એટલે આજે નીકળ, આજે નહીં.
અરે રે ભાઈ, અરે નહીં ઓવે બાપ તો પાછાની પોચ નહીં અને આયા છે સાયકલ અડવું નહીં.
ના, ઉપર આકે.
હા ઓવે ખરાબ તું વપા હું વપા જા.
એટલે ભાઈ તું લઈ નીકળ, લે તાર ભંગારી હેડ.
એટલે ભંગારી વાનો લ્યા, આનો ભંગારી લ્યા, સાયકલ છે.
ભંગારી કોને કહો? ભંગારી.
સાયકલ જૂના માં લાયા નહીં, બ્રેક કે ગઈ કશું ભંગારમાં લઈને આયા.
વાત કરે,
એટલે ભાઈ નીકળ તું, હેડ તું.
વાતો કરો છો
આ બ્રેક ના જીતુભા, બ્રેક નહીં તો હું. હા,
ના બોલે તમે બધા નવા નવા નાટક લાવો તે હોય કાં ગોમમાં હળો નીકળો છે.
કે અમાર તો સોનાનો હાથી લાવશે એટલે તારે હું જોવા લ્યા?
એટલે હોનાનો પાડો લાવો, કમર કેટલા ટકા
વાત કરો છો, બળો છો, બળો છો, ભાઈનું પાડીને બળો છો. એટલે મારા છોકરાને તો હું કચરા પર વળગોળ કાઢું તું જો ખાલી. હા કાઢે તો કાઢે,
તે ગાઢો ઓછી ને ભણવાન કરાવરાવો, ભણવાના સાયકલ નવા નવા નાટક લાગે, ભણવાન કરાવરાવો.
ભણશે ભણશે, ત્રીજું ભણશે, ભણશે કેમ નહીં ભણે?
એ
વાતો કરો છો, ભાડીને બળો છો, બળો છો.
હા લે ભાઈ, એ ભાઈથી ન્યા કરજો ને, ન્યા ન્યા કરજો.
આ બળી ગયા, બળી ગયા, બધા બળી.
કુવાના મળ્યા કુવા પાછો.
કને બળ્યા તમે?
હા, મોટો ભાઈ થઈને બોલતો નહીં પાછો. એટલે
એ ન્યા કર લે, હેડ.
ના, ઉપર આકે બહો.
હજી સમજાય સમજાય સમજાય.
જો તે આ ખૂટકુબાડીઓ તારો, આ ખૂટકુબાડીઓ મોટું તો એનો જો, એટલે ચો દોરો ચો મથે એનો.
અલા કાકા, બોલતો નહીં. લખા ઉપર આકે બહો.
લે લે વાજુ વાજુ.
હા, એટલે આપણે હેડ હેડ
ના લાગે.
એ એ એ એ નથી
બળી ગયા, બળી.
પરણાવજો, હું જોઉં છું કેવી લાવો ખૂબડી તમે જોવો હો.
તો તમે કેવી લાવો ખબરી
પરણાવો પરણાવો. ઓય અમે તો જો છોકરાને
ઓભર એવો ગમે તેવું લાવે, પણ તારા કશું વાત નહીં લેવાના.
હા.
અને મેલી તને દીધું લખવાન કર.
એ હા. હા.
અને ઓભર, હું હાલ જ કરવો છે, હાલ જ આવું છું.
હા.
આ લખવાન કરી દીધું, એ રમવા નહીં જેમ ભાઈ તારી વાત છે.
એ હા. એ હા.
તું આખા હું હાલ જ આવું.
મારી હે.
કાકા, હું ઓટો મારવા જાઉં.
હા સારું.
ઓટો હાલ જ આવે 5 મિનિટમાં. એ ચકન જા હેલા. હું ઓટો કઈ ગયા? ઓટો વાત કા તો બળી જતા હતા જો હવે. હા, બળી જતા હતા. ક્યાં બળે અમે? ના, આથીન પાડો લાવો, જો પાડો લાવો. હા, અમે તો કીધું પાડો લાવજે. તાર કાકા કે પાડો લાવ, હોનાનો ચોદીનો લાવો. જો અત્યારે જઈને સાયકલ ના ઉપર સાયકલ નાખે ખબર હે? જો નાખો. સાયકલ ના આવે. હું લેવું? ઓટો એ પાડો લાવો. કશું ના. લે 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 લે.
પેલી નાહી ગયા રખડવા, બસ સેવાયા પડ્યા, રખડવા હેવા પડ્યા, બીજું કોઈ નહીં. હું લે પાડા જેમ રેખતો રેખતો આવી હી.
લે બોલ્યા તાપસોઈ.
તો મીટર હું આ હું કરવા મેલ્યો તો મીટર ઈ થાપ થોડું કોણના પટાની હમણાં ના નથી પાડી તર
લખો. હા.
પકડ હેટ કાલમો જા હેટ. બસ રખડવા આવી જાય, ના પાડી જો તો રખડવા આવી જાય. હોવાનું કરવું મારા પેલા આ બાજુ શિકાર લાયા હે.
શું થાય છે લ્યા? શું થાય છે તને? મારા ઘેર હું ગમે તે લાવું.
ઘણું થાય છે પણ હું કરવું
ના ના, તો હેલિકોપ્ટર લઈ આલ જા, ફૂલો ફૂટી જા જા. વાત કરે છે તે
લે ભાઈ વધી હેડો ના મગજ કહેતા કે હેડો ઓય આયા હું લેવા
આવું લ્યા. કોઈ નહીં મેલિંગ જ્યાં છે બેના વચ્ચે. આ ડોહો મરતો ગયો, લડાવતો ગયો બેન પકડ. વાત કરે છે તે.
લે વધી જો વધી હેડો.
લાય હું જોઉં તું બાઈક સંભળાવી લે, મારા કોણ બાળે એટલે લાય તો ખરા. તારે પાદરની પોચ છે લ્યા.
આમાં કોઈ લાવવું નહીં સમજ્યા?
હા, અમે તો લાયા, જો લાયા વાત કરે.
ઓ લાયા ભંગારમાં લાયા ઓવે બસ જેને તેને હળગાવા બધું આ બધું કરવા
હા, વાત હોય અમાર તો અમે ગમે તે કરશો.
તે કરો તો જે કરવું હોય.
કાલ કુવો ગોદવા છે, કુવો હોય.
તે કુવો ગોદી મોય પડજો અંદર.
એટલે પછી તું મૂકા પડું, તેલનો કુવો બનાવો, તેલનો.
લે વચ્ચે જો ને મગજ કાદા કે જોકી વચ્ચે એ ખાલી પોચ પછી હાથમાં એની ઘડી કેવા તેલ.
અને આવડી ચકલી મેલવી છે અને આમ આમ ચાલુ કરી તેલ કાઢવું છે. તું રે.
એડો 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 વચ્ચે આવા ને આવા શિખર.
ભણાવે છે અને પાછા ઘરમાં બે આવી ગયા. એટલે મારા તોલે ના એક હું તો કાલ ત્રણ વીઘા વેચી મારી. એટલે તું હું સાહડો જ વેચે, તું વાત કરે છે? એટલે આ છોકરા માટે જ હું કરવા નહીં તૈયાર, છોકરાને વેચી મારું હજુ તો ખબર છે. હા, ના ઉડ્યા છે હવે. હું મારો બાપ મરતો ગયો ને આ ઓને નેના હોય જોડી ઘાલતો ગયો, તરા તરા કર્યો છે હોય.